મારા મહેમાન આવી ગયા છે અને હવે હું જાઉં છું એને તેડવા માટે. ગાઈઝ, આવી ગયા છે અમારા મોંઘેરા મહેમાન.
હાય હાય મીનાબેન, હાય મીનાબેન.
ચાલો, તો મહેમાન આવી ગયા છે અમારા. કેવી ઠંડી લાગી બેન તમને?
ફૂલ, બહુ ઠંડી છે.
ગજબ લાગી.
હું તો ઠરી ગઈ.
બસમાં કેવી બહુ?
બસમાં બહુ લાગી.
Hello guys, welcome back to another vlog. So guys, મારા માટે આજે એકદમ મસ્ત ખુશીનો દિવસ છે, કારણ કે આજે તો મારી ઘરે મોંઘેરા મહેમાન આવ્યા છે, મારા બેન આવ્યા છે, પધાર્યા છે. જુઓ
ચલો, સલાડ.
તો આવ્યા છે અમારે બેન શોપિંગ કરવા માટે. અમારે ઘરે નાનું બેબી આવ્યું છે, બધાને ખબર જ છે, અમારા ભાઈની ઘરે. ને ઘણા બધા પૂછતા હતા લગ્નમાં એ કેમ નથી તમારા ભાભી દેખાતા, તો એને બેબી આવી છે નાની, એનું નામ અમે પાડ્યું છે જીસા. તો હવે એના લાડવા માટે એની શોપિંગ કરવા માટે આવ્યા છે મિત્તલબેન. તો આજે અમે ગુંદાવાડીમાં અને ધર્મેન્દ્ર રોડ માર્કેટ ને બધી શોપિંગ કરવા જવાના છીએ. અને વાગ્યા છે અત્યારે 11:30 11:45 જેવો ટાઈમ થયો છે. તો સૌથી પહેલાં રસોઈ બનાવી લઈ. ખુશીની તબિયત આજ સારી નથી ને તો એ સ્કૂલે નથી ગઈ એટલે એ સૂતી છે. અને પર્વ આવશે ને ત્યાં સુધીમાં ફટાફટ જમી અને અમે બે જાશું શોપિંગ કરવા માટે. તો આજે બનાવવાના છે મસાલા રાઈસ ઓનલી. મહેમાન આવ્યા છે ને ખવડાવવાનું એવું થશે મસાલા રાઈસ, કારણ કે એને એવું ખાવું છે અને ઇઝીલી જલ્દી બની જાય ને અમારે જવું છે જલ્દી માર્કેટમાં એટલે.
ના ના, એવું જ ખાવું છે કે જરૂર છે. અને અમે મસાલા રાઈસ my favourite.
હા, આ બેનને બહુ ભાવે છે એટલે કે હું જ બનાવીશ. તો એના માટેની જો અહીંયા પ્રિપરેશન મસ્ત રેડી કરી નાખી છે. ડુંગળી છે, બટેટા છે, કોબી છે, ગાજર છે, કેપ્સિકમ છે, વટાણા છે, આદુ ખમણ છે અને અહીંયા મસ્ત મજાનું સલાડ એ બની ગયું છે. અને રાઈસ ઓલરેડી મેં ધોઈને રાખી દીધા હતા અને આ નાખવા માટેના ખડા મસાલા છે. તો બસ આટલી બધી વસ્તુ એક ભાતની અંદર જવાની છે. તો હમણાં ફટાફટ રસોઈ બની જાય અને જલ્દી જલ્દી જમી લઈએ. હું છાશ ને એવું હમણાં ફટાફટ બનાવી નાખીશ અને પછી જાશું શોપિંગ કરવા માટે, અમારે જીસા બેબીના કપડાં લેવા માટે. કેમ?
હા,
અને અમારા બેન છે ને એટલા ક્યુટ છે, એકદમ મસ્ત ગોરી ગોરી, અને એને ફઈ જેવી થઈ છે, મિત્તલ ફઈ જેવી થઈ છે.
એના એક ફઈ જેવી નથી, બધામાં થોડીક થોડીક, બધાય ફઈની થોડીક થોડા ગુણ આવ્યા.
બધાય ફઈને થોડાક થોડાક ગુણ આવ્યા છે. અંકિતા ફઈ જેવી આંખું થઈ છે અને
દિવ્યા ફઈ જેવું નાક છે,
મિત્તલ ફઈ જેવો ફેસ છે
ફેસ તો મારા જેવો લાગતો નથી,
અને કલર ભાવ માસી જેવો છે.
ભાવ માસી જેવો છે.
મારો તો એક ગુણ નો આવ્યો, પણ મારા જેવી થશે મોબાઈલમાં ફોટા પાડવાની ને એવી શોખીન થશે.
તારા જેવી બોલકણી વાતુડી થાય ફાટણ.
હા, એટલે મારો એવો કંઈક ગુણ તો આવશે. અત્યારે જ એ તો ખબર ન પડે, મોટી થશે ને ત્યાં ખબર પડશે. ચાલો, આજે છે ને બ્લોગ બહુ ઓછો કરશું ને કામ જાજુ કરશું અમે.
અને નીતુની જેમ કાંડ કરે ને એટલે ચૂપ થઈ જાય.
<laughs>
એવો એનામાં એક ઈ ગુણ લાગે છે મને, કેમ કે એ અમુક કંઈક વસ્તુ કરે ને એટલે એકદમ હાવ આમ ચૂપ થઈ જાય. એટલે પછી મને કઈ, હા એમ, એટલે મને ખબર પડી જાય, મેં આ હે ને નીતુ જેવું આનામાં આવી ગયું કે કંઈક ભૂલ થાય ને એટલે ચૂપ થઈ જવાનું.
પોટી કરે કે એવું કરે એટલે મોટા ફઈ જેવી થઈ એમ ને.
હા, એને મોટા થઈ જેવી થઈ ગઈ.
એકાદ વાર મારે આમ કાતર મારે, મારી ક્યાં કાતર જાય છે? એની ધાર મીઠી થઈ.
સો ગાઈઝ, અમારા રાઈસ બનીને એકદમ રેડી થઈ ગયા છે. ખુશ્બુ તો સારી આવે બેન.
આવે જ ને, વઘાર કોને કર્યો?
મિત્તલબેન સાવલિયાએ.
હા.
તો અમારું જમવાનું જો અહીંયા રેડી કરી લીધું છે અમે, સલાડ ને છાશ ને બધું. અને વાગી ગયા છે 12, થોડીક વહેલી છે એટલે 12 વાગી ગયા છે. અને હમણાં ફટાફટ જમી લઈ અને પછી જાશું. કપડાં ધોવાય છે તો મશીનનો અવાજ આવતો હશે.
તમે ગુજરાતી ફિલ્મના હિરોઈન સ્નેહલતા જેવા લાગો છો. ડ્રેસ નહીં જોતા. સ્નેહલતા થોડીક જાડી હતી હો.
કમેન્ટ વાંચતી લાગે છે અમારા વિડીયો.
તમારો વિડીયો ક્યારેક ક્યારેક જોઈ અને વાત, એટલે તમારે વિડીયો સોરી રેગ્યુલર જોઈએ અને કોમેન્ટ વાંચતા હોય અને ક્યારેક મસ્ત ગુડ, સરસ, નાઇસની અમે કોમેન્ટ, સારી સારી કોમેન્ટ કરતા હોય.
ફેસબુકમાં કરે હો, પણ યુટ્યુબમાં નથી કરતી.
યુટ્યુબમાં હું ઓછું યુટ્યુબમાં જોતી હોય એટલે એકદમ મસ્ત.
નાખી દઈ.
मेरे को जो है ना मेथी की पूड़ियाँ खानी है एक बार तो वैसे भी थोड़ा ऑर्गेनिक होती है ना हमारी चीज, इसका स्वाद।
તમે આપ્યા હાલો.
Good morning.
Good afternoon, good afternoon Khushi.
દવા લેવા જવાની છે પણ સાંજે. કેમ ગુડ નૂન હોય ભાઈ.
Good noon હોય, sorry, good noon, good noon Khushi.
so guys, હવે જાય છે અમે બે શોપિંગ કરવા માટે. 12:30 વાગી ગયા છે. ચલો.
Let's go. આપણે હતા ને ત્યાં જૈનમાં ત્યાં આવું નહોતું, કેવી મજા આવતી હશે.
હવે રમી લેવાય આપણે.
આપણે એમાં ન જવા દે, તૂટી જાય.
આપણા વજનથી તૂટી જાય ભાઈ, નો જવા દે. મોટું જમ્પિંગ આવે ને એમાં જવાય આપણે.
મોટામાં ન જવા દે આપણે.
સો હવે નીકળી છીએ અમે શોપિંગ કરવા માટે અને જલ્દી જલ્દી આવી જાય એવી
ભગવાન પાસે મારે આશા,
બેન ભગવાન પાસે ન હોય એવી અમે કોશિશ કરશું કે ફટાફટ આવી જાય.
બધાને ઘરે નાના નાના ચાય
ચાલો, જો કોમેન્ટ ગાડી ગઈ, મસ્ત લાગે છે, નાની એવી ઇલેક્ટ્રિક કોમેન્ટ.
કાંઈ ઉપાધિ, બે જણા હોય તો એક્ટિવા લઈને જઈને કરતા ગાડી લઈને.
કોમેન્ટ. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ગુંદાવાડીમાં અને સૌથી પહેલાં અમે જાશું કપડાની શોપિંગ કરવા. નાના નાના મસ્ત ક્યુટ ક્યુટ કપડાં લેવા માટે જઈ છીએ. હા, નાના નાના ફ્રોક ને એવું સરસ જીસા માટે.
એમાં
જો અહીંયા કેવું પહેરાવેલું છે સ્ટેચ્યુ ને એમ,
બહુ મસ્તીનું ઓલું તો જો.
એમાંય લેવા છે.
પપ્પા એમ કે જીસાને તો છે ને ઝાંઝરી જ પહેરાવી છે, મોટી થાય ને ત્યાં. પપ્પા જે વાર છે, હાલવાની વાર છે.
તો અમે જીસાબેન માટે મસ્ત મસ્ત અત્યારે ફ્રોક ચૂઝ કરેલા છે અલગ અલગ. એ બહુ મસ્ત છે કેમ?
અચ્છા, સ્કર્ટ તો જો,
સ્કર્ટ તો જોઈને જ એમ થાય કે આ બધા સ્કર્ટ લઈ જ લેવા છે.
પાછો કલર એવો મસ્ત છે ને, જોરદાર.
પિંક.
આવું લીધું એવું છે, હીરનું લેવા ગયા હતા.
સો ગાઈઝ, હવે શોપિંગ કરી લીધી છે. જો અહીંયા એક મોટું ચબલું, પછી એક સાડીની શોપિંગ કરી છે અને હવે મિત્તલબેનને ભૂખ લાગી ગઈ છે તો બાલાજીની સેન્ડવિચ ખાવા માટે આવી ગયા છીએ. અમારા ખાધોકડી બેનને ભૂખ બહુ લાગી જાય.
ભૂખ મેન્ટેન કરવી પડે.
અહીંની એને મસાલા સેન્ડવિચ ભાવે મિત્તલને બાલાજીની. કેમ મસાલા જ ભાવે, બીજી નો ભાવે?
પરા બજારમાં આવી ગયા હી રાઈસ લેવા. અહીંયા રાઈસની કેટલી બધી વેરાયટી છે. આ બધા બાસમતી છે, છેલ્લા છે એ જીરા સર, વચ્ચેના નથી ખબર. છે રાજકોટની પરા બજાર, કરિયાણા માટે સ્પેશિયલ.
લાલ ચોરા જેવું છે. આ કેવા છે? લાલ ચોરા જ છે કે ચોરી ટાઈપ ના આવે? તો ગાઈસ, પરા બજારમાં છીએ અમે અત્યારે.
હા, સામે કયો બજાર છે?
જુબેલીમાં.
ત્યાં શું મળે સ્પેશિયલ?
ફ્રૂટ, શાકભાજી.
શાકભાજી અને ફ્રૂટ માટેની સ્પેશિયલ જુબેલી માર્કેટ. પરા બજાર કરિયાણા માટે,
મસાલા કરી.
મસાલા, કરિયાણા. ને ધર્મેન્દ્ર રોડે કપડા. ટૂંકમાં આખી ઘરની ઘર વખરી બધું એ મળી રહે.
સાડી લીધી છે ને એનો મેચિંગ લેવાનો છે ચણિયાનો, તો મિત્તલબેન સામે લેવા ગયા છે અને ઓલમોસ્ટ શોપિંગ એ થઈ ગઈ છે અમારી. અને બસ હવે એકાદી વસ્તુ અમારે રસ્તામાંથી લેવાની છે અને બાકી હવે જાશું ઘરે. સાંજ પડી ગઈ, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે. I think કેટલા વાગ્યા? એક્ઝેક્ટ 5 વાગ્યા છે.
5 વાગી ગયા છે, તો હમણાં એકાદી વસ્તુ લેવાય છે એટલે 6 વાગે ને ત્યાં અમે ઘરે પહોંચી જશું. ટ્રાફિક બપોરે બહુ ઓછો હતો એટલે ફટાફટ શોપિંગ થઈ ગઈ અને હવે માર્કેટમાં ટ્રાફિક બહુ દેખાવા માંડ્યો છે. સો ગાઈઝ, હવે આવી ગયા છે અમે તિબેટિયન માર્કેટમાં. પર્વને એક છે ને કાનપટ્ટી લેવી છે, જે પેક થઈ જાય ને એ. અને મિત્તલબેન જીસા માટે ટોપી જોવે છે, પણ કે એને ગમતી નથી, ન્યૂ પેટર્ન કંઈ દેખાતી નથી, એટલે એટલું બધું કંઈ ખાસ અત્યારે તિબેટિયન માર્કેટ છે નહીં, બહુ ઓછી શોપ છે. સો ગાઈઝ, અમારી શોપિંગ જોવા કેટલો લબાચો છે. અમારી ગાડીમાં હવે હમાતું નહોતું એટલે પછી હવે બાકીનું કાલ કેમ. સો ગાઈઝ, શોપિંગ કરીને આવી ગયા અને અહીંયા શાકભાજી બધા રાખી દીધા છે અને હજી અમારે એક બે વસ્તુ લેવા જવાની છે. એકચ્યુઅલી કાલે અમારે જવાનું છે મેરેજમાં મામેરું લઈને, તો એ મામેરું લેવા જાય છે કારણ કે ગાડીમાં જગ્યા હતી નહીં ને, ટૂંકમાં સામાન કાંઈ રે એમ જ નહોતો, એટલો બધો સામાન હતો. એક સાથે દહીણું લેવાનું ને આ બધા કામ હતા ને એટલે તો હવે પાછું જવું પડશે અને મારે જે એડિટિંગનું ને એવું બધું કામ બાકી છે, તો ફટાફટ જઈ આવી. 6:45 વાગી ગયા છે અને હવે એ લેતા આવી 8, 8:30 વાગી જશે, એક દોઢ કલાક થઈ જશે અને પછી આવીને રસોઈ બનાવશું. રસોઈમાં જ બનાવવાના છે ભજીયા, તો એ ફટાફટ બની જશે. કાં ખુલે નહીં તો લોક મારી દીધું ખુલતો. તો એ એક વસ્તુ લેતા આવી, ફટાફટ જઈ આવીને પછી મળશું. ગિફ્ટ લેવાઈ ગઈ છે.
બાકી જો ઇન્ડિયન બોડીમાં ડીસી મોટરમાં બ્લેન્ડર બનાવે ને.
સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. નેક્સ્ટ ડે થઈ ગયો છે. કાલે સાંજે બ્લોગ કન્ટિન્યુ નહોતો થયો, અમે ઘરે આવી ગયા હતા. પછી મસ્ત મજાના અમે ભજીયા બનાવીને ખાઈ લીધા હતા અને થાકી ગયા હતા એટલે બધા, એટલે બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો. તો કાલનો બ્લોગ આજે કન્ટિન્યુ સવારે થાય છે અને રેડી થઈ ગયા છીએ. 10 વાગી ગયા છે, ઘરનું કામ બધું થઈ ગયું છે અને હું ને મિત્તલબેન બે પાછા જાય છીએ આજે બહાર. એને આવે ને એટલે શોપિંગ પૂરી જ ન થાય, થોડું ઘણું બાકી રહી ગયું છે તે કે ચાલો લેતા આવી.
શોપિંગ કરવા તો સ્પેશિયલ આવી હું.
હા, એવી છે સ્પેશિયલ શોપિંગ કરવા. ચાલ ઊભી થા હવે.
ચાલો ચાલો.
તો ચાલો હવે નીકળી છીએ અને આજે જવાનું છે તો કોઠારિયા મેઇન રોડ બાજુ જવાનું છે, તો એ ત્યાંથી એક બે વસ્તુ લેવાની છે અને પોસિબલ હશે તો પિયુષની શોપ પર એ જાશું. તો ફાઇનલી હવે નીકળી છીએ અમે અત્યારે. સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમે, અમારી શોપ છે ત્યાં. અને અહીંયાનું લોકેશન કહી દઉં તો જો અહીંયા છે આહિર ચોક સામે અને આ છે નેહરુનગર 80 ફૂટ રોડ. હા, ત્યાંથી આવો ને એટલે છે શોભના કોમ્પ્લેક્સ, અહીંયા છે ધર્મેશ મોબાઈલ. તો જે કોઈને વિઝિટ કરવી હોય એ કરી શકો છો અહીંયા. હેલો.
નહીં બની જાય, કઈ વાર ન લાગે.
તો બધી કંપનીની એસેસરીઝ મળી જશે.
ગુજરાત સુધી રાખો ને. હા.
ટફન ગ્લાસ મળી જશે, કવર મળી જશે, નવા મોબાઈલ મળી જશે.
કવર મળી જશે અને નવા મોબાઈલ સાથે એક શ્યોર ગિફ્ટ મળશે.
હા, શ્યોર ગિફ્ટ મળશે નવા મોબાઈલ સાથે. બીજી આગળ ઓફરનું વિચારશું હવે અમારે. આ
જે કોઈ બી જે શોપિંગ કરવા આવશે અને અત્યારે જે ઓફર ચાલતી હશે ને એનો લાભ મળશે. તો જે કોઈ બી આસપાસના એરિયાથી હોય, વિઝિટ જરૂરથી કરજો અમારી શોપની. શોપિંગ કરીને ઘરે પહોંચી ગયા, અમારી શોપે જઈ આવ્યા અને હવે ઘરે આવી અને મિત્તલબેન જે સામાન શોપિંગ કરી હતી ને એ મૂકવા ગઈ છે ઉપર. હું અત્યારે નીચે છું, અત્યારે ગાડીમાં જ બેઠી છું. અહીંયાથી જાય છે ડાયરેક્ટ અમારા બેનની ઘરે. વાગી ગયો છે 1, બહુ એટલે બહુ લેટ થાય છે, પણ હવે એને મળવા જવું છે કારણ કે 3 વાગ્યાની બસ છે, 3 વાગે બસમાં આવી જાય. સરપ્રાઈઝ દેવા માટે મિત્તલબેન જાય છે, પણ બેન અહીંથી જોઈ લે હે, ઇધર સે દેખ લેગી વો.
જોઈ લીધું. હાલો હાલો, આભલા તોડી નહીં ખા.
હે, નીકળી ગયા.
ભાવના બેન, ભાવના બેન તો કુકિંગ માસ્ટર બની ગયા હે.
હાય.
સરપ્રાઈઝ દેવા માટે આમ જાય છે, પણ મેં અહીંથી જોઈ લે હમણાં.
જોઈએ તું.
હા, કંઈક અવાજ આવ્યો એટલે આમ જોયું હોય એટલે મેં કીધું આવ્યું ખરી.
હેલો પેથુ. અમારા પેથુભાઈ છે ને આ ટેબલ ઉપર જ જોવા મળે. હવે એક્ઝામને વાર નથી એટલે કેમ કેટલા દિવસ રહ્યા એક્ઝામને?
બોર્ડમાં 1.5 મહિનો હે.
1.5 મહિનો.
પછી રજા.
પછી રજા.
પછી વેકેશનમાં તાર ઘર રોકાવા આવશે.
આવું જ એટલે જ કહું.
કા?
પછી તો કેટલા કેટલા જગ્યાએ કીધું મને યાદ નથી.
શોપિંગ કરીને ડાયરેક્ટ અહીંયા આવ્યા ને તો એટલી ભૂખ લાગી ગઈ ને તો ડાયરેક્ટ આવીને પેલા જો નાસ્તો કરવાનું કામ કર્યું બેન મિત્તલ અહીંયા.
પણ છેલ્લે છેલ્લે ભેગું વધ્યું હોય કોઈ ન ખાય. ચા પીવો તમારે બેયને તો સવારમાં યાદ નથી આવતી.
1 વાગે ચા ન હોય બેન. નાસ્તો કરી લીધો જો, ચકરી ને ગાંઠિયા ને
હાલ આવી ગયું.
વળી પાછું ઘરે ગયું.
ચવાણું. હાલો આવજો.
બાય બાય ભાવબેન.
બાય બાય.
ચાલો હવે અહીંયાથી જાય છે ઘરે.
હું અહીંયા બાય બાય જોઉં છું.
અહીં ઉપર મેં દેખાડ્યું નહીં એટલે અહીં આવી ઉપર.
આવજો.
ખરાબ ના હોય તો લઈ લે, લઈ લે.
ત્યાં મોટી મસ્ત છે.
હા લઈ લે. સ્ટ્રોબેરી લેવા માટે અહીંયા રસ્તામાં ઊભા રહી ગયા છે. ટ્રાફિક અત્યારે સ્કૂલ છૂટે ને ગજબનો છે. ચાલો તો હવે અહીંયાથી ડાયરેક્ટ જાય છે ઘરે.
यहाँ मिट्टी, यहाँ यहाँ मिट्टी पूरी, यहाँ मिट्टी पूरी, यहाँ मिट्टी। और ये टायर के हाल देखो, पूरी मिट्टी मिट्टी मिट्टी। ओ गुड मॉर्निंग, प्रणाम। जो कभी नहीं हुआ था वो हो गया आज। आज थार में पेट्रोल की जगह डीजल डल गया।
જો કભી નહીં હોતા.
બધા એટલા મશગુલ છે ટીવી જોવામાં, જમવા બેસી ગયા છે.
गलती से डाल दिया उन्होंने। हाँ, वो ऐसी खड़ी है तब से, सुबह से, सुबह 5 बजे से खड़ी है वो, पेट्रोल पंप पे खड़ी है। हाँ, गए।
બાય, આવજો. વેકેશન કરવા સ્પેશિયલ.
ચીસાન રમાડવા.
ચીસાન રમાડવા આવશે જ નહીં.
કેટલી શોપિંગ કરી જો.
આટલી શોપિંગ કરી, આમ આમ કરે, આમ પાછળનું દેખાય એટલે
હજી એક બેગ છે.
ક્યાં?
તો મિત્તલબેન જાય છે, મિત્તલબેનને મૂકવા જાઉં છું.
બાય,
બાય બાય,
આવજે. Thank you for shopping. Bye bye.
તો મિત્તલબેન જાય છે એના સાસરે અને એને મૂકવા માટે હું જાઉં છું. અને મારે બી હમણાં બહાર જવાનું છે, એટલે હું અહીંયા એને રિક્ષા સ્ટેન્ડ સુધી ફટાફટ મૂકીને જલ્દી જલ્દી આવી જાઉં.
ઢાંક વહી ગઈ છે, ડબ્બો ભરી. લિફ્ટ નહીં, સ્ટાન્ડર્ડ નથી. એવી નથી ખબર પડતી કે નવમા ફ્લોર ઊભું રહી જવાય, એ તો દસમાં વહી જાય છે, પણ પાછી નીચે આવે. એની નીંદર આવે બપોર ચાલે. ઊંધી બાજુ નથી જતા આપણે.
અહીંથી હાલે. તો મિત્તલબેનને ગોંડલ ચોકડી ઉપર અહીંયા છોડવા માટે આવી છું. ત્યારે મળશું પાછા આપણે, ઠાક મળશું વેકેશનમાં, ઉનાળાના વેકેશનમાં.
જલ્દી વેકેશનમાં.
ત્યારે ઠેઠ મળશું, હજી તો આખો શિયાળો બાકી છે.
શિયાળામાં ક્યારેક મળી જાય, શિયાળાની એન્ડમાં.
સારું હાલો, બાય બાય, આવજો. તો હમણાં બસ એને 10-15 મિનિટની અંદર બસ મળી જશે અને મારે ઉતાવળ છે એટલે હું જાઉં છું જલ્દી ઘરે.
Bye, thank you for
મારી શું બોલી એટલે thank you.
હું હોય ભૂલાઈ. Thank you for treat, કે તમે અમને સારી રીતે ટ્રીટ કર્યા તે બદલ તમારો ખૂબ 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 આભાર.
સો ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે. મિત્તલબેનને મૂકી આવી છું. બસ ઘરે આવી ગયા છે ને આ બ્લોગ બહુ લાંબો એવો થઈ ગયો છે. કાલનો કન્ટિન્યુ મેં આજે કર્યો હતો એટલે. અને મળશું તમને નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.